આજે આપણે ફરીથી શિવાજીને યાદ કરીએ. શિવાજી તો સહી સલામત રાયગઢમાં એટલે કે મા જીજા પાસે આવી પહોંચ્યા. ઔરંગઝેબને તો ખૂબ ખરાબ લાગ્યું અને તેમણે શિવાજીના બે વકીલોને પણ છૂટા કરી દીધા. તે બંને રાજગઢ આવી પહોંચ્યા અને મોગલ દરબારની આંતરિક ખેંચતાણોના બધા સમાચાર શિવાજીને આપી દીધા. આ બાજુ મિર્ઝા રાજા જયસિંહના પુત્ર રામસિંહની બધી જ જવાબદારી ઔરંગઝેબે રદ કરી દીધી. એથી આગળ વધી ઔરંગઝેબે મિર્ઝા રાજા જયસિંહને દિલ્હી પાછા આવી જવા માટે સંદેશ આપ્યો અને એમની જગ્યાએ પોતાના પુત્ર મુઆઝમને દક્ષિણના સુબેદાર તરીકે નિમી દીધો. આખી જિંદગી મોગલ સામ્રાજ્યની સેવામાં ગાળી નાખનાર મિર્ઝા રાજા જયસિંહને તો આ ખૂબ મોટું અપમાન લાગ્યું અને અપમાન ખૂંચ્યું પણ ખરું. ઔરંગઝેબ સામે પહોંચ્યા પછી શું થશે એમની એની ચિંતા હતી. પરંતુ બાળકો, દિલ્હી તરફ પાછા ફરતા રસ્તામાં જ 15 જુલાઈ 1667ના રોજ અમાસના દિવસે બુરહાનપુરમાં જ મિર્ઝા રાજાનું મૃત્યુ થયું. મોગલ સામ્રાજ્યનો એક અડીખમ આધારસ્તંભ હંમેશને માટે ગયો. મોગલ ગૌરવના નજીક આવી રહેલા વિનાશનો જ આ એક સંકેત હતો. શિવાજી પણ આગ્રામાંથી ઔરંગઝેબની કેદમાંથી ભાગી નીકળી રાજગઢ પહોંચી ગયા. એ ઘટનાએ સ્વરાજ્યના સર્વ શત્રુઓના મનમાં ખૂબ મોટી ભયની લાગણી ફેલાવી દીધી અને બાળકો, અંગ્રેજો તો ખૂબ ગભરાઈ ગયા. સુરતમાં તો એવી પ્રચંડ અફવા ફેલાઈ ગઈ કે શિવાજી સુરત પર ફરીવાર હુમલો કરવા આવી રહ્યા છે. ત્યાંના ગોદામના અધિકારીઓએ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના ઉપરીઓને 24 નવેમ્બર 1666ના પત્રમાં લખ્યું, શિવાજી આગ્રા બહાર નીકળી આવેલ છે. આથી હવે એવી પાકી ધારણા છે કે હવે તે મોગલ સલ્તનત પર બધી બાજુએથી હુમલો કરશે. સુરત પર તો હુમલો થશે જ. શિવાજી સાથે પ્રેમભર્યું વર્તન રાખવું એવી આપની સલાહ છે. પરંતુ કદાચ એમ કરવું શક્ય ન બને, કારણ કે ડાકુ સાથે પ્રેમભર્યું વર્તન રાખીએ તો પણ એ કોઈને છોડે જ નહીં. તેથી શિવાજીથી દૂર રહેવું એ જ ઠીક છે. અને આ બાજુ ગોવાના પોર્ટુગીઝ વાઇસરોયે તો શિવાજી મહારાજ આગ્રામાં ફસાયા હતા ત્યારે જ ઔરંગઝેબને લખી નાખેલું કે શિવાજીનો પૂર્ણ વિનાશ કરવાના પ્રયત્નમાં અમારું નૌકાદળ હર હંમેશ તૈયાર રહેશે. પરંતુ શિવાજી રાજગઢ પહોંચ્યાના સમાચાર મળતા વેત જ આ બહુરૂપિયા વાઇસરોયે મહારાજને અભિનંદન આપતો પત્ર લખી નાખ્યો. પત્રમાં લખ્યું હતું, આપ સંકટમાંથી બહાર નીકળી આવ્યા એથી અમને આનંદ થયો છે. આપના રાજ્યની જનતામાં આનંદમાં અમે સહભાગી છીએ. 26 નવેમ્બર 1667ના રોજ તેમણે શિવાજી સમક્ષ સંધિ માટેનો પ્રસ્તાવ પણ મોકલી આપ્યો. ઔરંગઝેબ પેશાવર બાજુ થયેલ બળવાને કારણે ખૂબ પરેશાન હતો, તેથી હમણાં તે દક્ષિણ તરફ ધ્યાન આપી શકે તેમ જ ન હતો. તેથી તેણે શિવાજી સાથે સંધિ પણ કરી લીધી હતી અને તેનો મોટો પુત્ર મુઆઝમને દક્ષિણના સુબા તરીકે મૂકી દીધો હતો. સંધિ અનુસાર શિવાજીએ પણ તેના પુત્ર સંભાજીને દક્ષિણના સુબા મુઆઝમ સાથે મૂકી દીધો. મુઆઝમને શિવાજી તરફ ખાસ કોઈ દ્વેષ ન હતો, કારણ કે એ ઔરંગઝેબ જેવી દુષ્ટ પ્રકૃતિનો પણ ન હતો. એ બાદશાહ બનવાનું સ્વપ્ન જરૂર જોઈ રહ્યો હતો, પણ જરૂર પડીએ શિવાજીની મદદ લઈ શકાશે એવી એની ગણતરી હતી. આથી મોગલ છાવણીમાં સંભાજીનું સન્માન થયું અને લડાઈ તો લડવાની હતી નહીં, એટલે મોગલ લશ્કર આરામમાં અમન ચમનમાં દિવસો પસાર કરવા લાગ્યું. મુઆઝમની ભલામણથી ઔરંગઝેબે 9 માર્ચ 1668ના દિવસે શિવાજીને પત્ર લખ્યો. તેમાં તેણે રાજાની પદવીથી શિવાજીનું બહુમાન કર્યું. શિવાજીએ પણ મોગલો સામેની ઉગ્રતા હવે થોડી ઓછી કરી દીધી, કારણ કે શિવાજી જાણતા હતા કે ઔરંગઝેબ ખંધો છે તો અંગ્રેજો પોર્ટુગીઝો તો ધૂર્ત છે, ધૂર્ત. તેમણે એક નવી ચાલ ચલાવી. 11,000 પાયદળ અને 1,000 ઘોડેસવારની સાથે એ નીકળ્યા કોકણ તરફ અને આગળ વધ્યા. કુડાલ વિસ્તારમાંથી તેઓ ગોવાના પોર્ટુગીઝ શાસનની સરહદ પર પહોંચી ગયા. ગોવામાં કંઈક કરવાની તેમની યોજના હતી, પણ તેમને ભતગામના દેસાઈ ખેલો શેણ સાથે લડવું પડ્યું. શિવાજી સામે લડવાની એની તાકાત કેટલી? એ ભાગ્યો અને ગોવામાં પેસી ગયો. એનો પીછો કરતા કરતા શિવાજી પણ ગોવાના પ્રદેશોમાં જ ઘૂસી ગયા. ખેલો શેણી ગોવાના વાઇસરોયનો આશરો લીધો. શિવાજીને જોઈતું બહાનું મળી ગયું અને એ ગોવાના પ્રદેશમાં સારી રીતે અંદર ઘૂસી ગયા. એ વખતે ગોવાનો વાઇસરોય હતો જુવાવ નુનિસ દ કુજ કોંદિન દ સ વિન્સેસ્તો. તેણે શિવાજી સમક્ષ પોતાનો દૂત મોકલી હુકમો રોકવા વિનંતી કરી.
તેથી 28 મે 1668ના દિવસે બંને વચ્ચે સંધિ થઈ. ગોવામાં આશ્રય લેવા ગયા હતા તે બધાને બહાર કાઢવાની શરત પોર્ટુગીઝે વાઇસરોયે કબૂલ કરી અને મહારાજનો પ્રતિનિધિ ગોવામાં રાખવાનું નક્કી કર્યું. ગોમંતકના પ્રસિદ્ધ કદંબ રાજવંશના કુલદેવ સપ્તકોટેશ્વરના શિવ મંદિરમાં મહારાજ આ પ્રસંગે દર્શન કરવા ગયા. ભતગામ પાસેના નાખે નામના એક ગામમાં પુનઃસ્થાપિત થયેલ એ ધર્મસ્થાનની કથા સાંભળી અને મહારાજનું મન દારૂણ વ્યથામાં ડૂબી ગયું. કોંકણના 6 દેવતાઓમાંના એક સપ્તકોટેશ્વરનું એ મંદિર હતું. પ્રત્યક્ષ ભગવાન શ્રી કૃષ્ણએ એ સપ્તકોટેશ્વરની આરાધના પણ કરી હતી. એટલું બધું એ પ્રાચીન મંદિર હતું. કદંબ રાજાઓ પોતાને શ્રીપ્ત સપ્તકોટેશ્વર લબ્ધ પ્રસાદ શ્રી કદંબવીર કહેવડાવવામાં ખૂબ ગર્વ અનુભવતા. 12મી શતાબ્દીમાં મુસ્લિમોએ મંદિરને તોડ્યું અને શિવલિંગને ખેતરમાં દાટી દીધું. વિજયનગરના બુક્કરાયે એ મંદિરનો જીર્ણોદ્ધાર કરી ફરીથી શિવલિંગની સ્થાપના કરી ભવ્ય અને કલાપૂર્ણ મંદિર બનાવડાવ્યું હતું. વળી પાછું એ મંદિર પોર્ટુગીઝો દ્વારા નષ્ટભ્રષ્ટ થયું હતું. પોર્ટુગીઝોએ મંદિર તોડી તેમાંના શિવલિંગને કૂવા પાસે જડી દીધું. વિદર્ભીઓ તો તેના પર ચડીને કૂવામાંથી પાણી ભરતા અને ભત ગામના લોકોએ સાહસ કરી એ શિવલિંગને ત્યાંથી કાઢી લાવી નાખી નામના ગામમાં પ્રસ્થાપિત કર્યું હતું. શિવાજી એ મંદિરમાં જ્યારે દર્શને ગયા, પણ એ મંદિરમાં પ્રાચીન ગૌરવ કે ભવ્યતાના દર્શન ક્યાંથી થાય? સપ્તકોટેશ્વરનો જીર્ણોદ્ધાર કરવાનો મહારાજે ત્યારે ને ત્યારે સંકલ્પ કર્યો. 19 નવેમ્બર 68ના દિવસથી એ કાર્યનો પ્રારંભ થયો. એ મંદિરના મુખ્ય દ્વાર પર એવા શબ્દો આજે પણ વંચાય છે કે શ્રી સપ્તકોટીશ શકે 2590 કિલબાબ્દે કાર્તિક કૃષ્ણ પંચમ્યામ સોમે શ્રી શિવરાજ્ઞા દેવાલયસ્ય પ્રારંભ. પરક્રિય આક્રમણ અને ધાર્મિક અસહિષ્ણુતાની કલંક ગાથા ગાતા ખંડિયેરમાંથી ઊંચકી ભવ્યતા અને ગૌરવ અર્પીને શિવાજી મહારાજે ભગ્નાશ હિન્દુ સમાજ સામે એક નવી આશા અને આકાંક્ષાનો સ્ત્રોત ઊભો કરી દીધો હતો. અને બાળકો, તેથી જ શિવાજી લોકોના રાજા હતા, એ બધાના હૃદય સિંહાસનના રાજા હતા. તો ચાલો બાળકો, પછી શિવાજીએ શું કર્યું તે આપણે ફરીથી જોઈશું. તો ચાલો આવજો.